રાજ્યમાં 17 મે સુધી વરસાદી માહોલ અને થોડું ટેમ્પરેચર નીચે ગયું અને રાહત મળી. ખેડૂતોને નુકસાન થયું કમોસમી વરસાદ અને જે પ્રી મોન્સૂન વરસાદ હતો એના કારણે, પરંતુ હવે હવામાન વિભાગે 5 દિવસ માટે હીટ વેવની વોર્નિંગ આપી છે. વલસાડ, સૌરાષ્ટ્ર, કચ્છમાં, ભાવનગરમાં, સુરેન્દ્રનગરમાં, પોરબંદરમાં, જૂનાગઢમાં અને કચ્છમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં 44 ડિગ્રી સુધી તાપમાન નોંધાયું છે અને હજુ પણ તાપમાન ઊંચું જઈ શકે છે. અમદાવાદમાં આજે અને આવતીકાલે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો 12થી 16 મે વચ્ચે વરસાદ જોવા મળ્યો, ત્યાર પછી 22 મે સુધી રોજ 1 ડિગ્રી તાપમાન છે એ ઊંચું આવે એવી શક્યતાઓ છે અને આગાહી હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતો દ્વારા કરવામાં આવી છે. નોર્મલ કરતાં 42થી 44 ડિગ્રી તાપમાન જોવા મળશે એવું અનુમાન અત્યારે લગાવાઈ રહ્યું છે અને ભીષણ ગરમીનો માહોલ જોવા મળશે. અમુક સેન્ટરોમાં 44 ડિગ્રી કરતાં પણ તાપમાન વધારે ઊંચું જાય એવી શક્યતાઓ છે અને એટલે જ હવામાન વિભાગ, હવામાન નિષ્ણાંત અને Jamawat આપને અપીલ કરી રહ્યું છે કે આપ સતર્ક રહેજો, કારણ કે 17થી 22 મે સુધી હીટ વેવમાં શેકાવવું પડશે એવી એક આગાહી છે એ હવામાન નિષ્ણાંતો દ્વારા કરવામાં આવી છે. મારી પાછળ તમે જે સ્ક્રીન જોઈ રહ્યા છો, વિન્ડીની સ્ક્રીનથી સમજીએ કે આ કેટલું તાપમાન છે. વિન્ડીની સ્ક્રીનમાં અત્યારે તમે આ જે મેપ જોઈ રહ્યા છો એ ટેમ્પરેચરનો મેપ છે અને અત્યારે જ્યારે અમે શૂટ કરી રહ્યા છીએ ત્યારે એ સમયે તાપમાન કેટલું છે એ દેખાડી રહ્યા છે અને આગામી દિવસોની અંદર આ તાપમાન છે એ કેટલું વધશે એ પણ દેખાડી આમાં બતાવવામાં આવશે. તો આપણે સમજીએ, મહેસાણાની અંદર 38 ડિગ્રી, અમદાવાદની અંદર 39 ડિગ્રી. આજના દિવસનું અમદાવાદનું બપોરનું સૌથી હાઈએસ્ટ ટેમ્પરેચર 44 ડિગ્રી નોંધાયું છે અને રાજકોટ, અમરેલી સહિતના જે વિસ્તારો છે, વલસાડ છે, ત્યાં જે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું, રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું, એટલે ત્યાં હીટવેવની શક્યતાઓ જે છે એ વર્તાઈ હતી અને આજે પણ અમદાવાદમાં પણ તાપમાન એ પ્રકારનું જ કંઈક નોંધાયું હતું. દ્વારકામાં 30, જામનગરમાં 32, થાનમાં 37, જુનાગઢ, ઉના, એટલે ઓવરઓલ ગુજરાતનો જે આખો પટ્ટો છે આખો, ત્યાં બધી જ જગ્યાએ 30 ડિગ્રીથી વધારે તાપમાન છે એ જોવા મળ્યું હતું. હવે આપણે આવતીકાલ પર જઈએ તો આવતીકાલનો જે દિવસ આવશે એમાં પણ તાપમાન છે એ આવતીકાલથી 5 દિવસ સુધી હવામાન વિભાગે 40 ડિગ્રી સુધી ટેમ્પરેચર પહોંચે એવી આગાહી વ્યક્ત કરી છે અને તમે જોઈ રહ્યા છો બપોરે 1 વાગ્યાનો આ સમય અને જો મેપનો કલર કેટલો બદલાઈ ગયો અને અમદાવાદનું તાપમાન તો આવતીકાલે બપોરે 3 વાગ્યે 46 ડિગ્રી બતાવી રહ્યા છે વિન્ડીની અંદર અને હવામાન વિભાગ પણ કહી રહ્યું છે કે 44 ડિગ્રી સુધી અમદાવાદ અને ગાંધીનગરની અંદર ટેમ્પરેચર જઈ શકે છે. કલર જોઈ લો આપ કેટલો બદલાઈ ગયો છે આ મેપની અંદર. જામનગરની અંદર આવતીકાલે બપોરે 3 વાગ્યા સુધી 39 ડિગ્રી, દ્વારકાની અંદર એટલું હશે, જુનાગઢમાં 44 ડિગ્રી હશે, ભાવનગરમાં પણ 44 ડિગ્રી હશે, ઉનામાં પણ 44 ડિગ્રી ટેમ્પરેચર છે એ જોવા મળશે. અમદાવાદમાં 46, વડોદરામાં 46, સુરતમાં 44 ડિગ્રી, વલસાડમાં 37 ડિગ્રી તાપમાન છે જોવા મળશે અને મહેસાણાની અંદર 45 ડિગ્રી તાપમાન છે એ જોવા મળશે. આવતીકાલે બપોરે 3 વાગે સખત ગરમીનું આગાહી છે એ વિંડી દ્વારા પણ આપવામાં આવી રહી છે. ત્યાર પછી જો વાત કરવામાં આવે તો સાંજે 7 વાગ્યાથી તાપમાન ઘટતું જશે. 7 વાગ્યા પછી તાપમાન છે એમાં ઘટાડો થતાં થતાં 37 એટલે કે 30 ડિગ્રી આસપાસ પહોંચશે, એટલે બપોર સુધીમાં 4-5 ડિગ્રી તાપમાન છે એ વધી જશે. ત્યાર પછીની જો વાત કરવામાં આવે પછીના દિવસની 20 તારીખે, 20 તારીખે આ સવારનું વાતાવરણ છે બતાવાઈ રહ્યું છે. 7 વાગે આવો માહોલ હશે. ત્યાર પછી જેમ જેમ સમય આગળ જતો જશે એમ એમ તમે જુઓ મેપનો કલર બદલાઈ રહ્યો છે અને 2થી 3 વાગ્યા સુધીમાં કંઈક આ પ્રકારનું તાપમાન છે એ જોવા મળશે વિંડીની અંદર. ફરી એકવાર બતાવું, આ 3 વાગ્યાનો દ્રશ્યો છે 20 તારીખના. આ પ્રકારનો કંઈક માહોલ છે ગુજરાતની અંદર જોવા મળશે. જામનગરની અંદર 34 ડિગ્રી, દ્વારકાની અંદર 31 ડિગ્રી તાપમાન, મહેસાણામાં 43, અમદાવાદ, વડોદરા, સુરત અને વલસાડ આ બધી જ જગ્યાઓ પર તાપમાન છે હાઈએસ્ટ જોવા મળશે. ખાસ અમદાવાદ, મહેસાણા, વડોદરા, ભાવનગર, ગાંધીનગર આ બધા જ વિસ્તારોની અંદર 40 ડિગ્રી કરતાં વધારે ટેમ્પરેચર છે એ જોવા મળશે અને આગામી 5 દિવસ સુધી હવામાન વિભાગે 40થી 44 ડિગ્રીથી વધારે તાપમાન નોંધાશે એવી આગાહી કરી છે. હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંત શું કહી રહ્યા છે એમને પણ સાંભળી લઈએ.
आने वाले दिनों के लिए जो गुजरात स्टेट के लिए फोरकास्ट दिया गया है वो ड्राई weather प्रिवेल करेगा आने वाले 7 दिनों के लिए। और हीट वेव की वार्निंग आने वाले 5 दिनों के लिए दी गई है गुजरात और सौराष्ट्र रीजन के लिए। और जो ज़िले हैं जहां पे हीट वेव की वार्निंग दी गई है वो गुजरात रीजन का वलसाड ज़िला है, जहां पे आने वाले 5 दिनों तक हीट वेव की वार्निंग दी गई है। और सौराष्ट्र रीजन और कच्छ की बात करेंगे जहां पे हीट वेव की वार्निंग दी गई है आने वाले 5 दिनों के लिए, तो सौराष्ट्र और कच्छ का रीजन है भावनगर, सुरेंद्रनगर, पोरबंदर, जूनागढ़ और कच्छ एरिया, जहां पे आइसोलेटेड प्लेसेस पे आने वाले 5 दिनों पे हीट वेव की वार्निंग दी गई है। और हॉट एंड ह्यूमिड कंडीशन की बात करेंगे, डिस्कम्फर्ट कंडीशन की, तो आने वाले 5 दिनों के लिए गुजरात और सौराष्ट्र कोस्ट के कोस्टल एरिया में हॉट एंड ह्यूमिड कंडीशन बनी रहेगी। और मैक्सिमम टेम्परेचर की बात करेंगे तो मैक्सिमम टेम्परेचर आने वाले 5 दिनों के लिए नो लार्ज चेंज में रहेगा। और अहमदाबाद के मैक्सिमम टेम्परेचर की बात करेंगे तो अहमदाबाद और गांधीनगर का जो मैक्सिमम टेम्परेचर है, अहमदाबाद का 44.2 डिग्री सेल्सियस और 44 डिग्री सेल्सियस गांधीनगर का मैक्सिमम टेम्परेचर रियलाइज हुआ है। और जो अहमदाबाद के लिए और गांधीनगर के लिए फोरकास्ट दिया जा रहा है मैक्सिमम टेम्परेचर का, वो 44 डिग्री सेल्सियस। अहमदाबाद के लिए आज और कल के लिए ऑरेंज अलर्ट जारी किया गया है मैक्सिमम टेम्परेचर के लिए।
और ओवरऑल गुजरात स्टेट की बात करेंगे, जहां पे सबसे ज़्यादा मैक्सिमम टेम्परेचर रियलाइज हुआ है वो है सुरेंद्र नगर 44.7 डिग्री सेल्सियस। और विंड की बात करेंगे तो पूरे गुजरात स्टेट में विंड की जो डायरेक्शन होगी westerly to north westerly wind prevail करेगी।
सर, टेम्परेचर कितना राइज हो सकता है?
टेम्परेचर जो पूरे गुजरात रीजन की बात करेंगे तो जो टेम्परेचर की टेंडेंसी होगी वो नो लार्ज चेंज में रहेगी, लेकिन जो टेम्परेचर की मतलब टेंडेंसी है वो राइज टेंडेंसी है, वो 1 से 2 डिग्री सेल्सियस राइज में रहेगा।
अहमदाबाद के अलावा कोई और जगह पे रेड, ऑरेंज या येलो अलर्ट कहीं पर?
येलो अलर्ट जहाँ जहाँ पे हीट वेव की वार्निंग दी गई है जिन जिन डिस्ट्रिक्ट पे, वहाँ पे येलो अलर्ट जारी किया गया है।
सर, कब तक लोगों को गर्मी से राहत मिल पाएगी?
अभी आने वाले 5 दिनों के लिए तो जिन डिस्ट्रिक्ट पे हीट वेव की वार्निंग दी गई है और साथ में मैक्सिमम टेम्परेचर की जो टेंडेंसी है वो 1 से 2 डिग्री सेल्सियस के राइज में है, तो अभी तो गर्मी से मतलब राहत नहीं मिलेगी। गर्म हीट वेव की वार्निंग अभी आने वाले दिनों के लिए आइसोलेटेड प्लेसेस पे जिन जिन डिस्ट्रिक्ट में दिया गया है वो जारी रहेगा।
सर, थंडरस्टॉर्म की एक्टिविटीज़ के लिए कोई है फोरकास्ट?
थंडरस्टॉर्म और साथ में लाइटनिंग का जो वार्निंग है वो आज के लिए नहीं है, और ऐसा मतलब कुछ इवनिंग के बाद डेवलपमेंट होगा तो हम लोग उसको नाउकास्ट में कवर कर लेंगे और वार्निंग, सेम वार्निंग हम थ्रू मीडिया और थ्रू वेबसाइट और थ्रू डिसेमिनेट करेंगे।
Okay, thank you.
ચાલુ વર્ષે એટલે કે 2024ના ઉનાળા દરમિયાન તાપમાન છે એ સતત નોર્મલ કરતાં ખૂબ ઊંચું જોવા મળ્યું અને એ ઊંચા તાપમાન વચ્ચે હમણાં થોડા દિવસ એટલે કે 12 મે 2024થી લઈ અને 16 મે 2024નો જે સમયગાળો હતો, આ સમયગાળા દરમિયાન પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદો જોવા મળ્યા. રાજ્ય ઉપરથી એક મોટી અસ્થિરતા પસાર થઈને આ વરસાદોને કારણે રાજ્યનું તાપમાન છે તે સરેરાશ 2થી લઈને 4 ડિગ્રી સુધી નીચું આવ્યું, તાપમાન ઘટ્યું છે અને જે નોર્મલ તાપમાન હોવું જોઈએ એના કરતાં 1 ડિગ્રીથી લઈ અને 1.6 ડિગ્રી સુધી તાપમાન નીચું આવ્યું છે. એટલે જોવા જઈએ તો સરેરાશ જે તાપમાન હતું એ તાપમાનની અંદર 12થી લઈને 16 મે વચ્ચેનો જે ગાળો હતો એ સમય દરમિયાન તાપમાનમાં ઘટાડો નોંધાયો છે. પણ હવે આજથી આ તાપમાન છે ફરીથી ઊંચું જશે, જેની અંદર જોવા જઈએ તો આજે 17 મે 2024થી લઈ અને 22 મે 2024 સુધી, આજે 17થી 22 મે નો જે સમયગાળો છે આ સમયગાળા દરમિયાન રોજ 1 ડિગ્રી સુધી તાપમાન ઊંચું આવે તેવી શક્યતાઓ છે. આવતીકાલથી આ તાપમાનમાં ખૂબ વધારો થશે અને રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર જોવા જઈએ તો જે નોર્મલ તાપમાન ચાલતું હતું એમાં હવે ઉંચકાય અને તાપમાન છે 42થી લઈને 44 ડિગ્રીની રેન્જમાં જોવા મળે તેવું પણ એક અનુમાન છે. એટલે રાજ્યની અંદર આજે 17 મેથી લઈ અને 22 મે 2024 સુધી રાજ્યની અંદર ફરી એક ભીષણ ગરમીનો માહોલ જોવા મળશે, હીટવેવનો રાઉન્ડ જોવા મળશે અને સરેરાશ તાપમાન છે 42થી લઈને 44 ડિગ્રી સુધી નોંધાય તેવી શક્યતાઓ છે અને અમુક સેન્ટરો એવા છે કે જેમાં 44 ડિગ્રી કરતાં પણ તાપમાન ઊંચું જાય તેવું એક અનુમાન છે. આ જે તાપમાનનો જે સમયગાળો છે 17 મેથી લઈ અને 22 મે સુધીનો, એ તાપમાનના સમયગાળા દરમિયાન પવનો છે એ મુખ્યત્વે ઉત્તર અને ઉત્તર પશ્ચિમના ફૂંકાશે અને ઉત્તર પશ્ચિમના પવનો છે એની સ્પીડ લગભગ 14થી લઈ અને 18 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હશે. એટલે એક પ્રકારે નોર્મલ પવન હશે. જ્યારે આપણી ઉપરથી હમણાં એક અસ્થિરતા પસાર થઈ, એ અસ્થિરતાને કારણે પવનની સ્પીડમાં ખૂબ વધારો થયો હતો. રાજ્યની અંદર 12થી 16 મે દરમિયાન પવન છે એ ખૂબ ફૂંકાયા છે, પણ હવે પવનની સ્પીડ છે એમાં પણ આજથી ઘટાડો નોંધાયો છે અને પવનની સ્પીડ છે એ 22 મે સુધી નોર્મલ રહેશે. એટલે નોર્મલ પવનની સ્પીડ અને તાપમાન ઊંચું જવાનું છે, જેને કારણે રાજ્યના નાગરિકોએ 17થી 22 મે વચ્ચે ભીષણ ગરમી અને તાપનો સામનો કરવો પડે અને હીટવેવમાં ફરીથી શેકાવવું પડે તેવું હાલ એક અમારું પ્રાથમિક અનુમાન છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી, જુનાગઢ.
તો અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે મેટ્રો સિટીમાં રહો છો અથવા તો એવા શહેરમાં રહો છો કે જ્યાં વધારે ટેમ્પરેચર, વધારે પડતી ગરમી અથવા તો હીટવેવની આગાહી કરવામાં આવી છે, તો તમે સાવધાન રહેજો. Jamawat પણ હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતોની સાથે આપને અપીલ કરી રહ્યું છે. સાથે સાથે આપના શહેરમાં કેટલા ડિગ્રી ટેમ્પરેચર છે અને માહોલ કેવો છે એ પણ લખીને કમેન્ટમાં અમને ચોક્કસથી જણાવજો. નમસ્કાર.